નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ દસ વિષય ગુજરાતી વિષયની અંદર જે આપણું સરસ મજાનું તેરમું કાવ્ય છે લઘુ કાવ્યો, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે મિત્રો, અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી તમારે સબસ્ક્રાઇબ કરી લેવાની છે, કારણ કે આગળ આવનારી પરીક્ષાઓની અંદર અમારી ચેનલ તમને ખૂબ જ ફાયદાકારક રહેશે. તો જોઈએ આપણે પ્રશ્નો. તો સૌપ્રથમ છે કે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી એની સામે આપણે ખરાની નિશાની કરવાની છે. પહેલો, કવિ ક્યાં જવાની ના પાડે છે? તો આવશે ઓપ્શન નંબર ડી, આવકારો ના મળે ત્યાં કવિ આપણને જવાની ના પાડે છે. નેક્સ્ટ બીજો, શું બનવું દુર્લભ છે? તો વિદ્યાર્થી મિત્રો, કુલ દીપક પણ બનવું સહેલું છે. દેશ દીપક કે જે દેશનું નામ રોશન કરે છે એ દેશ દીપક બનવું મુશ્કેલ છે. આગળ બીજો છે, નીચેના પ્રશ્ન એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલો જ પ્રશ્ન કે કવિની દ્રષ્ટિએ ભારવાળો મુકુટ એટલે શું? તો જવાબદારી વાળો મુકુટ એટલે કવિની દ્રષ્ટિએ ભારવાળો મુકુટ. ભારવાળો મુકુટ એટલે કે જવાબદારી વાળો મુકુટ. નેક્સ્ટ આગળ વધીએ. આગળ છે બે ત્રણ વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો કે મુરલી ઠાકુરને આંગણું મોટું શા માટે લાગે છે? તો કવિની ચેતના એ ઉજાસને ઝીલે છે. ખોરડું નાનું છે, બહાર મજાનું આંગણું છે, સૂર્યનો ઉજાસ ચારે બાજુ ફેલાય છે, ચેતના સ્વયં વિસ્તાર પામે છે, તેથી ઓરડાની બહારનું આંગણું કવિને મોટું લાગે છે. આગળ વધીએ. આગળ છે સાત આઠ લીટીની અંદર જવાબ આપો. એમાં પહેલો કે પ્રથમ મુક્તકમાં કવિ કઈ વાતની ચેતવણી આપે છે? વિસ્તારથી આપણે સમજાવવાનું છે. તો જેના માથે મુકુટ હોય તેના માથે અનેક ગણી જવાબદારી હોય છે, એ જવાબદારી એને નિભાવવી જ પડે છે. મુકુટ કાંઈ માત્ર શોભા માટે નથી. પ્રથમ મુક્તકમાં કવિએ વાતની ચેતવણી આપે છે કે જગતમાં કદી હાર જ હાર જ ન હોય અને દુઃખ સુખ અને દુઃખનો કોઈ પ્રકાર જ ના હોય એમ માનવું નહીં. જગતમાં એવો કોઈ મુકુટ બન્યો નથી જેના માથે પર મુકતા એનો ભાર ન લાગે. એની હાર અને જીત તથા સુખ અને દુઃખ સંકળાયેલા છે. માનવીનું જીવન એક ગતિશીલ ચક્ર જેવું છે. આગળ વધીએ. આગળ છે પંક્તિ સમજાવવાની છે કે સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી અને ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. અને આ મિત્રો જે છે અર્થ વિસ્તાર એ તમને પરીક્ષાની અંદર પણ પૂછાય છે. તો જોઈ શકો છો, એકવાર ધ્યાનથી તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ જે આખો અર્થ વિસ્તાર છે એ શાંતિથી વાંચી લેવાનો છે, સમજી લેવાનો છે. જોઈ શકો છો સંપૂર્ણ અર્થ વિસ્તાર તમને આપેલો છે અહીંયા.
એ તમારે ધ્યાનથી વાંચી લેવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ દસ વિષય ગુજરાતી વિષયની અંદર કાવ્ય નંબર ત્રેવીસ જે છે એનું સ્વાધ્યાયનું સોલ્યુશન. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો અને જો તમે ચેનલ ઉપર નવા હોય, ફર્સ્ટ વાર આ વિડીયો જોતા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.